નમસ્કાર ખેડૂત મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી Khedut guruji યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે જે પાક નિષ્ફળ સહાય બે હજાર પચીસમાં ખેડૂતોના ફોર્મ ભરાણા હતા, તો એ યોજનાનો સ્ટેટસ કેવી રીતે તમારે ચેક કરવું કે તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં, અને ના આવ્યા હોય તો શું કરવું. તો મિત્રો, પહેલીવાર જો તમે આ ચેનલમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. પાક નિષ્ફળ સહાયનું સ્ટેટસ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં ગૂગલ કે ક્રોમ ખોલી અને પીએફએમએસ એવું અહીંયા સર્ચ કરી લેવાનું છે. એવું સર્ચ કરશો તો તમારી પાસે સૌથી પહેલાં આ ઉપરની એક વેબસાઇટ ખુલી જશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર જેવું જ તમે ક્લિક કરશો તો તમારી આગળ થોડીવાર લોડિંગ લઈ અને આવું એક ઇન્ટરફેસ ખુલી જશે. તો એના પછી સૌથી પહેલાં તમારે ઉપર ત્રણ ડોટ છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના પછી પેમેન્ટ સ્ટેટસ એવું એક ઓપ્શન દેખાશે, એના ઉપર ક્લિક કરવાનું છે અને નો your payment જે ઓપ્શન આવેલું છે રેડ કલરમાં, એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે એના ઉપર ક્લિક કરશો તો થોડું જ લોડિંગ લઈ અને તમારી આગળ એક આ પ્રકારે ઓપ્શન ખુલી જશે. તો જે પ્રકારે તમે અહીંયા જોઈ શકો છો, સૌથી ઉપર તમને એન્ટર એકાઉન્ટ નંબરનું જે ઓપ્શન આપેલું છે, તો એ ખાનાની અંદર તમારી જે બેંકની પાસબુક તમે ફોર્મ ભરતી વખતે આપી હતી એની અંદર તમારા બેંક એકાઉન્ટ નંબર લખેલા હશે, એ તમારે ઉપર અહીંયા લખવાના રહેશે. એની નીચે એન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર, તો સેમ જે ઉપર બેંકના એકાઉન્ટ નંબર હોય છે એના એ તમારે નીચે દાખલ કરવાના રહેશે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો, એક બોક્સની અંદર તમને એક કોડ આપેલો છે, એ તમારે નીચે જે વર્ડ વેરિફિકેશન લખેલું છે એના ઉપર એ સેમ ટુ સેમ એવું લખી અને નીચે તમે જોઈ શકો છો સેન્ડ ઓટીપી ઓન મેસેજ એવું ઓપ્શન તમને દેખાય છે, એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે એના ઉપર ક્લિક કરશો તો તમારી આગળ અહીંયા બે સ્કેનર તમારી આગળ આવશે. તો જે પહેલું સ્કેનર છે એ એન્ડ્રોઈડ માટે છે, એટલે કે તમે મોબાઈલથી કરવા માંગો છો તમારે એન્ડ્રોઈડ ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તમે એન્ડ્રોઈડ ઉપર ક્લિક કરશો તો પ્લે સ્ટોરની અંદર ડાયરેક્ટ તમારી આગળ એવું એક પેજ ખુલશે, જેની અંદર તમને સંદેશ એપ્લિકેશન દેખાશે અને એની સાઈડમાં તમને એક ઇન્સ્ટોલનું બટન દેખાશે. તો જેવું જ તમે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને ઓટીપી વેરિફિકેશન કરશો તો તમારી આગળ એક એવી માહિતી ખુલી જશે. તો મિત્રો, તમે આની અંદર જોઈ શકો છો કે આની અંદર ઘણા બધા ઓપ્શન બતાવેલા છે, જેની અંદર તમારી બેંકનું નામ છે, તમારા એકાઉન્ટ નંબર આપેલા છે અને એના પછી તમે જોઈ શકો છો બેનિફિશરી નેમ, એટલે કે આ એકાઉન્ટની અંદર તમે જે ફોર્મ ભરાવેલું હતું એ કોના કોના નામે છે. એના પછી તમે જોઈ શકો છો સ્કીમ નેમ, એટલે કે આ જે તમને સ્કીમ આપવામાં આવે છે એ કોના દ્વારા આપવામાં આવે છે એનું નામ લખેલું છે. એના પછી તમે જોઈ શકો છો કે એજન્સીનું નામ, એટલે કે આ યોજનાની અંદર જે તમને પૈસા આપવામાં આવે છે એ કઈ એજન્સી દ્વારા તમને આપવામાં આવે છે. એના પછી તમે ક્રેડિટ ટ્રાન્ઝેક્શન આઈડી પણ જોઈ શકો છો.
એ આઈડીથી તમે આ યોજનાની અંદર સ્ટેટસ પણ ચેક કરી શકો છો. એના પછી આગળ તમે જુઓ છો કે એક ઓપ્શન તમને અમાઉન્ટનું બતાવેલું છે, તો એના ઉપર તમે જોઈ શકો છો કે જે અહીંયા તમને તમારા ખાતાની અંદર જે પૈસા જમા થશે એ તમને અમાઉન્ટના ઓપ્શનની અંદર બતાવવામાં આવશે અને એની સાઈડમાં તમને ટ્રાન્ઝેક્શન આઈડી અને સ્ટેટસનું જે ઓપ્શન છે એ બતાવેલું છે. એની સાઈડમાં તમને ટ્રાન્ઝેક્શનની તારીખ પણ બતાવવામાં આવેલી છે કે કઈ તારીખે તમારા ખાતાની અંદર આ પૈસા જમા કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી આપણા પાક નિષ્ફળ સહાયની સ્ટેટસ વિશેની માહિતી. તો મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો અને આપણી Khedut guruji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર ક્લિક કરી રાખો, જેથી કરીને આપણા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.